હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે સ્ટાર્ટ કરવાનું છે પ્રકરણ 11, ફાઇલ હેન્ડલિંગ. આપણે કેવી રીતે કોઈ ફાઇલ બનાવી શકીએ છીએ અને કેવી રીતે એના ઇનપુટ આઉટપુટ ઓપરેશન્સ હેન્ડલ કરી શકીએ છીએ એ વસ્તુ આની અંદર શીખવાની છે. તો ચાલુ કરીએ છીએ આપણે પરિચયથી. પરિચયમાં શું છે? તો જાવામાં અલગ અલગ પ્રકારે ફાઇલ હેન્ડલિંગ થઈ શકે છે. એટલે આપણે કોઈ ફાઇલ્સ આપણા ઇનપુટના થ્રુ બી બનાવવાની છે, એટલે આપણા પ્રોગ્રામ્સના થ્રુ બી બનાવવાની છે, તો બી આપણે ફાઇલ બનાવી શકીએ છીએ. ઓકે, તો એ વસ્તુ કેવી રીતે? તો ઇનપુટ આઉટપુટ ઓપરેશન્સ કરવાના છે આપણે. તો java.io નામની શું છે? હેડર ફાઇલ છે. એના થ્રુ આપણે શું કરી શકીએ છીએ? આપણે ઇનપુટ આઉટપુટ હેન્ડલિંગ કરી શકીએ છીએ. જાવા ઇનપુટ આઉટપુટ પેકેજ છે. હવે જેમ આપણે java.util package હતો, જેના થ્રુ સ્કેનરના ફંક્શન્સ આવતા હતા, એ જ વસ્તુ જાવા ઇનપુટ આઉટપુટમાં બી થાય છે. ઓકે, નેક્સ્ટ પર આવીએ છીએ કોમ્પ્યુટર ફાઇલનો સમજવી, કેવી રીતે કોમ્પ્યુટરની ફાઇલો કામ કરે છે એ વસ્તુ આપણે સમજવાની છે. તો જ્યારે બી આપણે કોમ્પ્યુટર ફાઇલ્સ બનાવીએ છીએ તો એ બે વસ્તુમાં ડિવાઈડ થઈ શકે છે, એક ટેમ્પરરી અને એક પરમનન્ટ, જેને કહેવાય છે વોલેટાઇલ મેમરીઝ અને non volatile memories. Volatile memories એટલે RAM, random access memory. તો રેન્ડમ એક્સેસ મેમરી શું કરે છે? આપણે પાર્ટ ટાઈમ માટે, એટલે થોડાક ટાઈમ માટે, જ્યાર સુધી આપણો કોમ્પ્યુટર સ્ટાર્ટ છે ત્યાર સુધી આપણે કોઈ ફાઇલનો એક્સેસ લઈને આપણે જોવાની છે, તો એના માટે રેમનો યુઝ થાય છે, આપણી વોલેટાઇલ મેમરીઝનો યુઝ થાય છે. પણ એની જગ્યાએ નોન વોલેટાઇલ મેમરીઝ શું છે? નોન વોલેટાઇલ સ્ટોરેજમાં હાર્ડ ડિસ્ક, યુએસબી કાં તો એસએસડી, સોલિડ સ્ટેટ ડ્રાઈવ જે આવે છે આપણી, એ બધી શું આવી? નોન વોલેટાઇલ મેમરીઝમાં આવી. એ શું કરે છે? કોઈ બી ફાઇલ્સ કે ફોલ્ડર્સને પરમનન્ટલી સ્ટોર કરે છે. જ્યારે બી આપણે ફ્યુચરમાં એનો એક્સેસ માંગવાની જરૂર પડશે, એક્સેસ લેવાની જરૂર પડશે, ત્યારે એ આપણને ત્યાંથી ઉઠાઈને આપણને આપી દેશે. તો એને શું કહેવાય છે? Non volatile memory. એ પરમનન્ટ સ્ટોરેજ કરે છે અને આપણી જેટલી બી ફાઇલ છે એ નોન વોલેટાઇલ મેમરીમાં જ સ્ટોર થાય છે. પણ સીપીયુનો ડાયરેક્ટ કનેક્શન શું નોન વોલેટાઇલ મેમરી જોડે હોતો નથી, એટલે આપણા પ્રોસેસર્સનું direct connection non volatile memories જોડે નથી. તો એટલા માટે વચમાં પ્રોસેસિંગ માટે શું વોલેટાઇલ મેમરીઝ એટલે રેમનો યુઝ થાય છે આની અંદર. ઓકે, હવે આગળ વાત કરીએ ફાઇલો, તો ફાઇલો બી અલગ અલગ પ્રકારમાં હોય છે. જેમ કે ટેક્સ્ટ ફાઇલ, આપણી જે નોર્મલ ફાઇલ હોય છે, જે આપણે હ્યુમન અન્ડરસ્ટેન્ડેબલ લેંગ્વેજમાં લખીએ છીએ, એને શું કહેવાય છે? ટેક્સ્ટ ફાઇલો કહેવામાં આવે છે. અને નેક્સ્ટ પોઈન્ટ છે કે બાઇનરી ફાઇલો. બાઇનરી ફાઇલો કઈ હોય છે? તો જેમ કે આપણે કોઈ પ્રોગ્રામ લખી દઈએ છીએ અને એ પ્રોગ્રામ કન્વર્ટ થાય છે બાઇનરી લેંગ્વેજીસમાં, એટલે કોમ્પ્યુટર જે ભાષા સમજે છે એ ભાષામાં કન્વર્ટ થાય, તો એને કહેવાય છે બાઇનરી ફાઇલો. કમ્પાઇલ થયા પછી કોઈ બી પ્રોગ્રામિંગ લેંગ્વેજની જે ફાઇલો હશે એ શું થઈ જશે?
બાઇનરી ફાઇલો થઈ જશે. જેમ કે જાવાની અંદર બી શું થાય છે? ડોટ ક્લાસ કરીને આપણે ડોટ જાવાનું એક સોર્સ ફોલ્ડર બનાવીએ છીએ, પણ જેવી જ રીતે કમ્પાઇલ થાય છે એના પછી શું થઈ જાય છે? ડોટ ક્લાસ નામની ફાઇલ બની જાય છે. તો એને શું કહેવાય છે? બાઇનરી ફાઇલો. જેપીજી, MP3 અને ડોટ ક્લાસ, આ બધી બાઇનરી ફાઇલોના ટાઈપ્સ છે. નેક્સ્ટ પર આવીએ છીએ આપણે કોમ્પ્યુટર ફાઇલોની સમજવી. હવે કોમ્પ્યુટર ફાઇલોની સમજવીમાં આગળ શું આપેલું છે આપણને કે આપણે કોઈ બી ડિરેક્ટરી બનાવવી છે. ડિરેક્ટરી એટલે કોઈ ફોલ્ડર બનાવવો છે આપણે, તો ફોલ્ડર બનાવવા માટે એનો યુઝ થશે. આપણે કોઈ ફાઇલ્સ બનાવવાની છે, ક્રિએટ કરવાની છે, ફાઇલ્સ રાઇટ, રીડ અને મોડિફાઈ. શું? ફાઇલ્સ રાઇટ, રીડ અને મોડિફાઈ, એટલે કોઈ ફાઇલ બનાવવાની છે, ખોલવાની છે આપણે, કાતર એને મોડિફાઈ કરાવવાની છે, તો એના માટે આપણે ફાઇલની સમજવી જરૂરી છે. હવે એ ફાઇલ સમજવું માટે ઇનપુટ આઉટપુટ ઓપરેશન. શું? જાવાના ઇનપુટ આઉટપુટ ઓપરેશન જે આપણે ફર્સ્ટ સ્લાઇડમાં જોયું, java.io પેકેજનો યુઝ થશે. એના થ્રુ શું થશે? કોઈ બી ફોલ્ડર, કોઈ બી ડાયરેક્ટરી જેને કહેવામાં આવે છે સ્પેસિફિક વર્ડ્સમાં, જે ડાયરેક્ટરીમાંથી આપણે કોઈ બી એક ફાઇલ ઉઠાવી શકીએ છીએ અને એ ફાઇલને અહીંયા લખી બી શકીએ છીએ. એની અંદર કોઈ ઇનપુટ લખવા છે તો લખી બી શકીએ છીએ અને એ જ ઇનપુટને આપણે આઉટપુટ જોઈએ એટલે રીડ કરાવે છે કે એની અંદર લખ્યું છે "I am in Promise Academy", okay? તો એ વસ્તુ આપણે અહીંયા રીડ કરાવીને આપણા કોડમાં પ્રિન્ટ કરાવવાની છે, તો એ વસ્તુ બી આના થ્રુ આપણે કરી શકીએ છીએ, ઓકે? એના પછી છે જાવાના ક્લાસીસ. જાવાની અંદર શું હોય છે? એક ફાઇલ ક્લાસ બનાવી હોય છે. શું? ફાઇલ ક્લાસ હોય છે. ફાઇલ ક્લાસ શું કરે છે? તો એનો પર્પઝ સૌથી પહેલા તો શું છે? તો એનો પર્પઝ છે કે આપણે કોઈ બી ટેક્સ્ટ ફોર્મેટની ફાઇલ છે, વર્ડ ફોર્મેટની ફાઇલ છે, એ અલગ અલગ ફોર્મેટ્સની ફાઇલને આપણે મોડિફાઈ કરાવવાની છે કોડ્સના થ્રુ. શેના થ્રુ? કોડ્સના થ્રુ આપણે ટેક્સ્ટ કે કોઈ બી પ્રકારની ફાઇલ મોડિફાઈ કરાવવાની છે તો એ કરાવી શકીએ છીએ. સેકન્ડ છે કે સપોર્ટ સિસ્ટમ આપે છે. શું આપે છે? કોઈ બી આપણે રીડિંગ, રાઇટિંગ, જે આપણે ક્રડ ઓપરેશન હોય છે, ક્રિએટ, રીડ, અપડેટ અને ડિલીટ, એ બધી વસ્તુઓ કોઈ બી એક ટેક્સ્ટ ફાઇલ કે વર્ડ ફાઇલ કે પાવર પોઈન્ટ ફાઇલ માટે એ સપોર્ટ કરે છે. પણ એક સ્પેસિફિક કીવર્ડ આપણે વાપરવું પડે છે. કયો? ફાઇલ નામનો. ફાઇલ નામનો કીવર્ડ શું કરે છે? તો ફાઇલ નામનો ક્રિએટ કીવર્ડ આપણને એક ઓબ્જેક્ટ બનાવવામાં હેલ્પ કરે છે. એક વેરિયેબલ આપણે બનાવી શકીએ છીએ. એ વેરિયેબલના થ્રુ શું કરીશું આપણે? એ વેરિયેબલના થ્રુ આપણે ત્યાં ડાયરેક્ટ કર્સર પહોંચાડીશું. જે આપણે ફાઇલ્સ બનાવવાની છે એ લોકેશન ઉપર આપણો કર્સર પહોંચાડીશું અને એના પછી આપણે એના અંદર કોઈ બી ફંક્શન્સ કાં તો રીડ રાઇટ આપણે કરી શકીએ છીએ. તો આ વસ્તુ આની અંદર થશે. નેક્સ્ટ છે આપણી પાસે ફાઇલ ક્લાસના કન્સ્ટ્રક્ટર્સ. હવે ફાઇલ ક્લાસના કન્સ્ટ્રક્ટર્સ એટલે, તો કન્સ્ટ્રક્ટર એટલે આપણે સમજેલું છે જાવાની અંદર શું હોય છે? ક્લાસનો નામ અને ફંક્શનનું નામ સેમ હોય તો એને શું કહેવાય છે? કન્સ્ટ્રક્ટર. અને એને કોલિંગ આપવાની જરૂર પડતી નથી. તો એ જ વસ્તુ આની અંદર બી છે કે કન્સ્ટ્રક્ટર શું છે? તો ફાઇલ જ્યારે બી આપણે રન કરીએ છીએ, ક્લાસ ફાઇલ બનાવેલી છે આપણે અને એ જ્યારે બી આપણે રન કરીએ કે બનાવીએ તો સૌથી પહેલા એની અંદર શું ફંક્શનાલિટી થવી જોઈએ? તો સૌથી પહેલા થવું જોઈએ કે ભાઈ ક્રિએટ થઈ જવી જોઈએ અગર છે નથી તો, અને છે તો ઓપન થઈ જવી જોઈએ. આ વસ્તુ કરવાની છે. તો એ શેની અંદર કરીશું આપણે? કન્સ્ટ્રક્ટર, ફાઇલ્સના કન્સ્ટ્રક્ટરની અંદર એ વસ્તુ કરીશું. હવે આની અંદર બી સેમ જેવી રીતે નોર્મલ કન્સ્ટ્રક્ટર્સમાં હોતું હતું કે આપણે વગર કોઈ આર્ગ્યુમેન્ટે બી આપી શકીએ અને આર્ગ્યુમેન્ટ્સના જોડે બી આપી શકીએ છીએ. અહીંયા આપેલું છે ફાઇલ નામ આપી દીધું આપણે, આગળ સ્ટ્રિંગનો પાથ, જે બી પાથની આપણી ફાઇલ હશે, જેમ કે સી ડ્રાઈવની અંદર, વન ડ્રાઈવની અંદર આપણે ક્યાંય સ્ટોર કરેલી છે તો એ ફોલ્ડર ઓપન કરીને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. નેક્સ્ટ છે કે ડાયરેક્ટરીનું પાથ, એના પછી ફાઇલનું નામ. શું? પહેલા ફોલ્ડરનું નામ, એના પછી ફાઇલનું નામ આપણે આપી શકીએ છીએ. અને ત્રીજું છે ફાઇલની ડાયરેક્ટરી અને સ્ટ્રિંગ ફાઇલનું નામ. ફાઇલ કઈ ડાયરેક્ટરીમાં છે પહેલા એ નાખી દેવાનું અને એના પછી ફાઇલનું નામ નાખવાનું. એવી જ રીતે અલગ અલગ પ્રકારથી આપણે કન્સ્ટ્રક્ટર એટલે normal functions but same name as of class create કરી શકીએ છીએ. હવે ફાઇલનો ઓબ્જેક્ટ બનાવવાનો છે આપણે, તો એના માટે એક્ઝામ્પલ છે ફાઇલ ઓબ્જેક્ટનું નામ. ઓબ્જેક્ટનું નામ તમે કઈ બી નાખી શકો છો, ABCD. અહીંયા શું નાખેલું છે? File object equals to new file, અને આગળ આપણે લોકેશન આપી દેવાની છે. અને અગર ફાઇલમાં અગર આપણે કોઈ પાસવર્ડ નાખેલું છે તો આગળ અહીંયા આપણે પાસવર્ડ બી નાખી શકીએ છીએ, પણ અગર પાસવર્ડ નથી તો ખાલી ડબલ કોટ્સની અંદર એક સિંગલ ફાઇલનું નામ આપી દઈશું તો બી ચાલશે. ફાઇલનું નામ કાતર ફોલ્ડરનું નામ, નીચે આપણને ફોલ્ડર માટે બી એક પ્રોગ્રામ આપેલો છે. આ રીતે આપણે ફાઇલ્સ ક્રિએટ કરી શકીએ છીએ કન્સ્ટ્રક્ટરના થ્રુ. નેક્સ્ટ આવી જઈએ છે ફાઇલ વર્ગોની પદ્ધતિ. હવે ફાઇલમાં અલગ અલગ ડાયરેક્ટરીઝ છે અને મેથડ્સ છે જેનો આપણે યુઝ કરીને પ્રોગ્રામ કરી શકીએ છીએ. Boolean exist, boolean is file, boolean is directory, hidden, absolute path, get name, get path, length, list અને લિસ્ટ ફાઇલ્સ. આ બધી મેથડ્સ છે. ફર્સ્ટ મેથડ છે બુલિયન એક્ઝિસ્ટ. બુલિયન એક્ઝિસ્ટ મેથડમાં શું થાય છે? જ્યારે આપણે કોઈ ફાઇલ ઓપન કરાવવા માંગીએ છીએ પણ એ ફાઇલ ઓપન થતી નથી, તો આપણને આઉટપુટ આવશે કે ફોલ્સ, કે એ ફાઇલ છે જ નથી આપણા ફોલ્ડરમાં. તો ત્યારે ટ્રુ અને બુલિયન એક્ઝિસ્ટ એટલે ખાલી ટ્રુ ફોલ્સમાં આઉટપુટ આપશે કે ફાઇલ છે કે નથી. અગર છે તો ટ્રુમાં આઉટપુટ આવશે અને નથી તો ફોલ્સમાં આઉટપુટ આપી દેશે. બુલિયન is file શું કરશે? આપણને રિટર્ન કરાવશે કે સ્પેસિફિક ફોલ્ડરમાં આપણે ચેક કરાવવાની છે કે આ જ ફોલ્ડરમાં, જે ફોલ્ડરમાં આપણે પ્રોગ્રામ કરીએ છીએ એ જ ફોલ્ડરમાં એ ફાઇલ છે કે નથી, તો એ રિટર્ન કરાવે છે. નેક્સ્ટ છે boolean is directory. Folder find કરાવવાનું છે કે આ ફોલ્ડર આપણા ફાઇલની અંદર છે કે નથી, તો ફોલ્ડર ફાઇન્ડ કરાવવા માટે is directory. Hidden, તો હાઇડ કરી દે છે કોઈ ફાઇલને. ગેટ એબ્સોલ્યુટ પાથ, આપણે કોઈ ફોલ્ડરનો પાથ ફાઇન્ડ કરાવવાનો છે તો એના માટે છે ગેટ નેમ, કોઈ કોઈ સ્ટ્રિંગનો નામ જોઈએ છે આપણે, કે એક સ્ટ્રિંગ નાખેલી છે કે "I am in Promise Academy", હવે એ કયા ફાઇલની અંદર છે, તો એના માટે છે ગેટ પાથ, પાથ ગેટ કરાવવા માટે. લોંગ લેન્થ, કેટલી લેન્થ છે આપણા પ્રોગ્રામની એ ફાઇન્ડ કરાવે છે. લિસ્ટ, લિસ્ટ શું કરે છે? ઘણા બધા અલગ અલગ ફાઇલ્સને એક સાથે ગોઠવવાનું કામ કરે છે. અને લાસ્ટ છે ફાઇલ લિસ્ટ ફાઇલ્સ. એ શું કરે છે? એક એરે બનાવી દે છે અલગ અલગ ફાઇલોનો. ત્રણ ચાર ફાઇલ લે છે અને ચારો ફાઇલોનો એરે બનાવીને આપણને આપી દે છે. ઓકે, નેક્સ્ટ પર આવી જઈએ છીએ આપણે. પ્રવાહનો પરિચય, ઇન્ટ્રોડક્શન ટુ સ્ટ્રીમ્સ કરવાનું છે આની અંદર આપણે. તો એમાં શું છે? સ્ટ્રીમ્સની અંદર આપણે જાવાની અલગ અલગ સ્ટ્રીમ્સ આપેલી છે, ઇનપુટ આઉટપુટની સ્ટ્રીમ્સ જે આપણે કહીએ છીએ. તો આઉટપુટ સ્ટ્રીમ્સમાં શું થાય છે? આઉટપુટ સ્ટ્રીમમાં આપણે કોઈ બી ડેટા એક જગ્યાએથી બીજી જગ્યાએ શું કરાવવાનું છે? ટ્રાન્સફર કરાવવાનું છે. તો એના માટે આઉટપુટ સ્ટ્રીમ યુઝ થાય છે. અને ઇનપુટ સ્ટ્રીમ આપણે કોઈ ફાઇલમાં આપણે યુઝર સાઈડથી ઇનપુટ કરાવવાનું છે, આપણા કીબોર્ડ્સના થ્રુ કે આપણા કોઈ બી એક્સટર્નલ ડિવાઇસ, સ્પીકર્સના થ્રુ, માઇક્સના થ્રુ આપણે ઇનપુટ કરાવવાનું છે. તો એના માટે ઇનપુટ સ્ટ્રીમ્સ યુઝ થાય છે. ઇનપુટ આઉટપુટ સ્ટ્રીમિંગ માટે આપણે સ્કેનર ક્લાસ યુઝ કરી શકીએ છીએ આપણા જાવાના પ્રોગ્રામ્સની અંદર. સ્કેનર ક્લાસ શેનાથી આવે? java.util.scannerથી આપણે સ્કેનર ક્લાસને ઇમ્પોર્ટ કરાવીને કોઈ બી કોડમાં ફેરફારો કરી શકીએ છીએ. નેક્સ્ટ, જાવા વર્ગો સ્ટ્રીમ કરો, એટલે સ્ટ્રીમ ક્લાસીસ ઇન જાવા. આપણે જાવાની અંદર સ્ટ્રીમ ક્લાસીસનો કેવી રીતે યુઝ કરવાનો છે એ જોઈ રહ્યા છે. તો હવે આપણે અલગ અલગ વેરિયેબલ્સ લઈ શકીએ છીએ અને દરેક વેરિયેબલને પોતાની ઇનપુટ સ્ટ્રીમિંગ હોય છે. જેમ કે ઇન્ટીજર, ફ્લોટ, કેરેક્ટર, સ્ટ્રિંગ્સ, એ બધાની પોતપોતાની શું હોય છે? ઇનપુટ ટાઈપ્સ હોય છે. હવે કેવી રીતે? તો આપણે જેમ કે જોયું છે, scanner sc equals to new scanner and આપણે આગળ શું કરી દઈએ છીએ? એસી થી આગળ આપણે ઇન્ટીજર્સને સ્કેન કરાવીએ છીએ. sc dot next integer, sc dot next float, sc dot next line. તો આપણે સ્ટ્રિંગ્સ, ઇન્ટીજર્સ, ફ્લોટ્સ એ સ્કેન કરાવી શકીએ છીએ. તો એ રીતે આ કામ કરશે. હવે 32 બિટ્સના કીવર્ડ્સ હોય છે. શું હોય છે? 32 બિટ્સના કીવર્ડ્સ હોય છે. એ કીવર્ડ સિવાયનું જ આપણે વેરિયેબલનું નામ લેવું પડે છે. અગર એ કીવર્ડની અંદર જ આપણે કોઈ વેરિયેબલનું નામ લઈએ છીએ તો આપણને ચાલશે નહીં. તો કાયમ યાદ રાખવાનું કે જે બી કીવર્ડ છે, એટલે પ્રી ડિફાઇન્ડ વર્ડ્સ છે જાવાની અંદર, એ સિવાયના જ આપણે વેરિયેબલ્સ લઈને એની અંદર ઇનપુટ કરાવવાનું. હવે એ જ વસ્તુ અહીંયા તમને રિપ્રેઝન્ટેશન આપ્યું છે, કેરેક્ટર 5. હવે એ જ વસ્તુ આસ્કી વેલ્યુમાં 53 અને બાઇનરી રિપ્રેઝન્ટેશનમાં 00110101 આ વસ્તુ થાય છે. એટલે શું? આપણે નોર્મલ અગર કોઈ કેરેક્ટર્સ પ્રિન્ટ કરીએ છીએ, આપણે કોઈ કેરેક્ટર લીધો છે, હવે એને પહેલા આસ્કી વેલ્યુઝમાં કન્વર્ટ કરશે અને એના પછી બાઇનરી રિપ્રેઝન્ટેશન એની આપી શકે છે. તો આ કન્વર્ઝન છે એક નોર્મલ ફાઇલ એના થ્રુ એક બાઇનરી ફાઇલ અને મશીન અન્ડરસ્ટેન્ડેબલ ફાઇલના અંદર.
ખબર પડી છે? તો આ રીતે આ કામ કરશે. નેક્સ્ટ છે જાવા વર્ગો સ્ટ્રીમ કરો. હવે જાવા વર્ગોની અંદર સ્ટ્રીમિંગ કેવી રીતે કરી શકાય? તો સ્ટ્રીમ ક્લાસીસ લઈશું. સ્ટ્રીમ ક્લાસીસના બે પાર્ટ્સ બને છે, બાઇટ સ્ટ્રીમ ક્લાસ અને character stream class. Byte stream ક્લાસની અંદર ઇનપુટ સ્ટ્રીમ, આઉટપુટ સ્ટ્રીમ અને કેરેક્ટર સ્ટ્રીમની અંદર રીડર અને રાઇટર. હવે આ શું છે? તો સ્ટ્રીમિંગ ક્લાસમાં બે પાર્ટ્સ બનાવી દીધા છે, એક મશીન અને એક આપણે હ્યુમન. તો બાઇટ સ્ટ્રીમ શું છે? તો હ્યુમન છે, મશીન છે, અને કેરેક્ટર સ્ટ્રીમ શું છે? હ્યુમન્સ છે. બાઇટ સ્ટ્રીમમાં શું થશે? તો ઇનપુટ અને આઉટપુટ સ્ટ્રીમિંગ એની અંદર થાય છે. એટલે યુઝર જ્યારે બી ઇનપુટ કરે છે તો એ મશીન કોડમાં કન્વર્ટ થાય છે અને પછી પ્રોસેસરને સમજીને સ્ટોર થાય છે. તો એ શું થયું? Input stream. હવે કોઈ યુઝર છે એ કોઈક વસ્તુ ગેટ કરાવવા માંગે છે. હવે જ્યારે એને ગેટ કરાવવાની છે તો એ પહેલા પ્રોસેસરને ઇનપુટ કરાવશે. હવે પ્રોસેસર શું કરે છે? એને બાઇનરીમાં કન્વર્ટ કરીને એને આઉટપુટ આપશે. તો એ શું થયું? Output streaming. અને આ છે હ્યુમન. શું છે? કેરેક્ટર સ્ટ્રીમ એટલે હ્યુમન્સ. એટલે આપણા નોર્મલ ફોર્મેટમાં આપણે કોઈ રીડ અને રાઇટના ઓપરેશન્સ કરીએ છીએ તો આપણે નોર્મલી લખી દઈએ છીએ રીડિંગ અને રાઇટિંગ. તો રીડિંગના થ્રુ શું થશે? આપણે કોઈ બી ફાઇલ્સ ગેટ કરાવવા માંગીએ છીએ એ વસ્તુ થાય છે, અને રાઇટિંગના થ્રુ આપણે કોઈ ઇનપુટ કરાવીએ છીએ એ વસ્તુ થાય છે. ઇનપુટ થયા પછી એ અંદર પ્રોસેસિંગ કરે છે, એ આખું પાર્ટ બાઇટ સ્ટ્રીમ ક્લાસની અંદર આવે છે. પડી છે ખબર? એ થશે java.io પેકેજના થ્રુ. નેક્સ્ટ પર આવીએ છીએ અક્ષર પ્રવાહ વર્ગો. હવે ઓબ્જેક્ટ મોડલ કેવી રીતે કામ કરે છે અંદર એ બતાવવામાં આવ્યું છે. તો 16 બીટ યુનિકોડમાં કામ કરે છે. પહેલા તો એ 16 બીટ એક આસ્કી વેલ્યુ કન્વર્ટર છે, જે નોર્મલ વેલ્યુઝને આસ્કી વેલ્યુઝમાં કન્વર્ટ કરે છે. અને આ યુઝ કરવા માટે બે સ્પેસિફિક આપણે ક્લાસીસ લેવા પડશે, java.io.reader, java.io.reader and java.io.writer. આ બંને ક્લાસીસ લઈશું તો એની અંદર આપણે આગળની સ્ટ્રીમિંગ કરી શકીશું. સ્ટ્રીમિંગ એટલે ઇનપુટ્સ, ઓબ્જેક્ટ, રીડર અને રાઇટર. સૌથી પહેલા ઓબ્જેક્ટ બનાવ્યો છે, એક રીડિંગ અને એક રાઇટિંગ માટે. રીડિંગની અંદર input stream reading, buffer reader અને ફાઇલ રીડર ઇનપુટ સ્ટ્રીમ રીડરની અંદર, અને રાઇટરની અંદર output stream, buffer writer and print writer, અને આઉટપુટ સ્ટ્રીમ રાઇટરની અંદર ફાઇલ રાઇટર. હવે રીડર શું કરે છે? કોઈ બી ઇનપુટ્સ લે છે અને એના ઉપર શું કરે છે? પ્રોસેસિંગ કરે છે, અને એ પ્રોસેસિંગ પછી ફાઇલ રીડ કરવાનું અલાઉ કરે છે. પ્રોસેસિંગ એટલે બફર રીડર કહેવાશે. બફરિંગ કરે છે જ્યારે બી આપણે ઇનપુટ નાખીએ છીએ ત્યારે. નેક્સ્ટ છે રાઇટર. તો રાઇટરની અંદર શું થશે? આઉટપુટ સ્ટ્રીમ રાઇટર અને બફર્ડ રાઇટર અને પ્રિન્ટ રાઇટર. પહેલા આઉટપુટ સ્ટ્રીમ રાઇટરમાં શું થશે? પહેલા આઉટપુટ એ સમજશે કે કઈ વસ્તુનો તમને આઉટપુટ જોઈએ છે. નેક્સ્ટ બફરિંગમાં જશે, એના પછી થર્ડમાં પ્રિન્ટ કરશે લેઆઉટ એક હ્યુમન અન્ડરસ્ટેન્ડેબલ લેંગ્વેજમાં. એ પ્રિન્ટ થઈ ગયો, એના પછી ફરીથી તમને ફાઇલ રાઇટરમાં દેખવા મળશે, જોવા મળશે. ઓકે, નેક્સ્ટ પર આવીએ છીએ આપણે. નેક્સ્ટ શું છે આપણી પાસે? તો અક્ષર પ્રવાહ વર્ગો. અક્ષર પ્રવાહ વર્ગો કેવી રીતે? તો રીડર અને રાઇટર સેમ વસ્તુ જે આપણે અહીંયા ડાયગ્રામના થ્રુ સમજી છે, એ જ વસ્તુ અહીંયા થિયોરેટિકલ ફોર્મેટમાં આપી છે તમને. શું રીડર એન્ડ રાઇટર શું કરે છે? તો ઇનપુટ સ્ટ્રીમ અને બફર સ્ટ્રીમ અલાઉ કરે છે અને આઉટપુટ સ્ટ્રીમ શું કરે છે? Output stream, buffer stream and print writer allow કરે છે. ઓકે, આટલી વસ્તુ તમારા આમાં છે. નેક્સ્ટ છે રાઇટર વર્ગો. રાઇટર વર્ગો શું કરશે? રાઇટર ક્લાસીસમાં શું થશે? તો રાઇટર ક્લાસીસમાં અંદર ત્રણ ફંક્શન્સ આવે છે આપણી પાસે, void close, void write and void write. હવે void close શું કરશે કે ફાઇલ જ્યારે આપણે ક્લોઝ કરાવવાની છે, at the end of the program જ્યારે આપણે ફાઇલ્સ ક્લોઝ કરાવવાની છે, તો void close ફંક્શનનો યુઝ થશે. એ શું કરશે? આપણી સ્ટ્રીમિંગને, એટલે આના પછી કોઈ બી ઇનપુટ આપણી ફાઇલની અંદર જશે નહીં, એ સ્પેસિફાઈ કરે છે. Void write, void write હવે બે પ્રકારના હોઈ શકે છે, એક ઇન્ટીજર અને એક સ્ટ્રિંગ. ઇન્ટીજર્સમાં શું થશે? તો ઇન્ટીજર્સની અંદર સ્પેસિફિક આપણે 16 બાઇટ્સ જ આપેલી હશે. 16 બાઇટ્સની અંદર આપણે જેટલી વેલ્યુઝ નાખી શકીએ છીએ એ વેલ્યુઝ નાખીશું અને સ્ટ્રિંગમાં અલ્ટિમેટ વેલ્યુઝ નાખી શકીએ છીએ, કેમ કે string word collection of characters છે. હવે કેરેક્ટર્સ કેટલા બી હોઈ શકે છે એની અંદર, એટલા માટે આપણે કેટલી બી વેલ્યુઝ એની અંદર નાખી શકીએ છીએ. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, બહુ મોટી ફાઇલ્સ આપણે જાવા પ્રોગ્રામના થ્રુ બનાવી શકતા નથી. બહુ મોટી ફાઇલો અહીંયાથી આપણે ટેક્સ્ટ ફાઇલ્સ બનાવવા જઈશું તો એ શું થશે? ત્યાં એરર્સ આવવાના ચાન્સીસ વધી શકે છે અને સપોર્ટ કરશે નહીં આ. ઓકે, કે રાઇટર ક્લાસીસની અંદર શું થશે? તો રાઇટર ક્લાસીસની અંદર આગળ થશે કે ભાઈ આપણે એક કન્સ્ટ્રક્ટર, એક ક્લાસ બનાવી છે રાઇટરની, એના પછી આપણે એના કન્સ્ટ્રક્ટર બનાવી દીધું છે. એ કન્સ્ટ્રક્ટરની અંદર આપણે વેલ્યુઝ ડિફાઇન કરી છે કે ભાઈ ટ્રુ વેલ્યુઝ છે કાં તો ફોલ્સ વેલ્યુઝ છે. અગર એને એક પાથ મળી જશે, એટલે એને ફાઇલ મળી જશે, તો એ શું કરશે? આપણને ટ્રુ રિટર્ન કરીને આપશે. અગર એને ફાઇલ રિટર્ન મળતી નથી તો એ શું કરશે? આપણને ફોલ્સ રિટર્ન કરીને આપી દેશે. આ બધું કામ ઓબ્જેક્ટ્સના થ્રુ થશે. આપણે જેમ કે અહીંયા બનાવેલું છે file writer F file writing object equals to new file writer અને આપણે ફાઇલનો પાથ આપી દીધો. તો એના થ્રુ શું થશે? તો એ ફાઇલનો પાથ ચેક કરશે. અગર ફાઇલનો પાથ એને મળી જાય છે તો એ વેલ્યુઝ ટ્રુ રિટર્ન કરીને આપણને આગળનું ઇનપુટ આપી દેશે, નહીતર એ આપશે નહીં અને ફોલ્સ રિટર્ન કરી દેશે. નેક્સ્ટ છે રાઇટ અને ક્લોઝ. શું બે મેથડ્સ યુઝ થાય છે આપણે રાઇટરના વર્ગોની અંદર રાઇટ અને ક્લોઝ. રાઇટ મેથડથી અંદર આપણે એની અંદર જેટલી બી વસ્તુ આપણે એડ કરાવવાની છે કરાવી શકીએ છીએ અને ઓપરેશન્સ કોન્કેટિનેટના બી કરાવી શકીએ છીએ. કોન્કેટિનેટ એટલે કોઈ એક ફાઇલ બીજી ફાઇલમાં મર્જ કરાવવાની છે ત્યારે બી આપણે રાઇટ મેથડના થ્રુ એ વસ્તુ કરાવી શકીએ છીએ. એ જ વસ્તુ આપણે ક્લોઝ શું કરશે? ક્લોઝ એકવાર આપણે ક્લોઝ કરી દીધી છે કોઈ પદ્ધતિ, એટલે કોઈ ફાઇલ આપણે ક્લોઝ કરી દીધી છે, તો એ શું કરશે? એના પછી એની અંદર રાઇટિંગ અલાઉ કરશે નહીં. ફરીથી આપણે એ ફાઇલ ઓપન કરાવવી પડશે, ફાઇલનો ઓબ્જેક્ટ બનાવીને અને પાથ આપીને, એના પછી એને આપણે ફરીથી રાઇટ કરાવી શકીશું. ત્યાર સુધી એ ફાઇલ રાઇટ થશે નહીં. જ્યાર સુધી ઓપન છે ત્યાર સુધી આપણે કંઈ બી રાઇટ કરાવી શકીએ છીએ, પણ એકવાર રાઇટિંગ તમારી ખતમ થઈ જાય છે એના પછી ક્લોઝિંગ કરવું કમ્પલસરી છે. અગર ક્લોઝ નહીં કરીશું તો પ્રોગ્રામ પ્રોપર રન થશે નહીં. વાચક વર્ગો. વાચક વર્ગો શું છે? હવે રીડર ક્લાસીસ. રીડર ક્લાસીસમાં બે જ ફંક્શન હોય છે, ક્લોઝ અને રીડ. જેવી રીતે આપણે એની અંદર ક્લોઝ અને રાઇટ હતું, એની અંદર ક્લોઝ અને રીડ. કેટલી વસ્તુઓ એ ફાઇલની અંદર સ્ટોર છે, એ ફાઇલની અંદર જેટલી બી વસ્તુઓ સ્ટોર છે એ આપણે રીડ કરાવવાની છે એક નોર્મલ ફોર્મેટમાં. તો એના માટે આપણે રીડ ક્લાસનો યુઝ થશે, રીડ ફંક્શનનો યુઝ થશે. રીડ ફંક્શનમાં એક વસ્તુ કાયમ યાદ રાખવાની કે જે ફોલ્ડરમાં આપણે પ્રોગ્રામ કરીએ છીએ, ફાઇલ એ ફોલ્ડરની હોય તો ડાયરેક્ટ આપણે નામ આપી શકીએ છીએ, આપણે પાથ આપવાની જરૂર પડતી નથી. પણ જે ફોલ્ડરમાં આપણે પ્રોગ્રામ કરીએ છીએ એ ફોલ્ડરમાં અગર ફાઇલ નથી તો આપણે પાથ આપવું જરૂરી છે. નેક્સ્ટ, વાચક વર્ગોમાં એક એક્ઝામ્પલ આપ્યો છે. શું કરીએ છીએ આપણે? એક ફાઇલ રીડર, આગળ આપણે ઓબ્જેક્ટ બનાવી દઈએ છીએ equal to new file reader અને આપણે ક્લાસનો પાથ આપી દઈએ છીએ, જે બી આપણી ફાઇલ છે એનો પાથ આપી દઈએ છીએ. અગર એ રીડ થઈ જશે તો આપણને આપણી પાસે એની જે બી કન્ટેન્ટ હશે આપણા પ્રોગ્રામના કોન્સોલમાં પ્રિન્ટ કરીને આપી દેશે. હવે EOF, end of file એને કહેવામાં આવે છે. તો જ્યારે બી આપણે રીડિંગનો કન્સેપ્ટ કરાવીએ છીએ તો એને એક કન્ડિશન આપીએ છીએ કે જ્યાર સુધી EOF એટલે એન્ડ ઓફ ફાઇલ નહીં આવી જાય ત્યાર સુધી તારે શું કરતું રહેવાનું છે? એ ફાઇલની કન્ટેન્ટને રીડ કરાવતા જ રહેવાનું છે. એ ફાઇલનો કન્ટેન્ટ રીડ થતો રહેશે અને લાસ્ટમાં આપણને જે બી વસ્તુ એ રીડ કરેલી છે એ પ્રિન્ટ કરીને આપશે, જ્યાર સુધી એન્ડ થતી નહીં ફાઇલ. ઓકે, બાઇટ સ્ટ્રીમના વર્ગો. હવે બાઇટ સ્ટ્રીમ ક્લાસીસમાં શું થાય છે? તો બાઇટ સ્ટ્રીમ વર્ગોની અંદર બાઇનરી ફોર્મેટમાં આવે છે. જે બી આપણો કન્ટેન્ટ છે એ મશીન અન્ડરસ્ટેન્ડેબલ લેંગ્વેજ એટલે બાઇનરી ફોર્મેટ્સમાં હોય છે. બાઇનરી ફોર્મેટ્સમાં કેવી રીતે? તો જ્યારે આપણે કમ્પાઇલ કરીએ છીએ, જેમ કે આપણે કોઈ જાવાનો કોડ લખ્યો છે અને એને આપણે જાવા સી ફાઇલ નેમ ડોટ જાવામાં કમ્પાઇલેશનમાં નાખ્યું છે. હવે કમ્પાઇલેશન પ્રોગ્રામ શું કરશે? એ પ્રોસેસર જોડે આપણી ફાઇલ મોકલી દેશે. એકવાર એ ફાઇલ પ્રોસેસર જોડે પહોંચી ગઈ છે, પ્રોસેસર શું કરશે? એ ફાઇલને પ્રોસેસિંગ કરીને એને બાઇટ્સ કોડ એટલે બાઇનરી લેંગ્વેજમાં કન્વર્ટ કરશે, જે એન્ક્રિપ્ટેડ ફોર્મેટ બી કહેવામાં આવે છે. કોઈને રીડ થશે નહીં, પણ એ ફાઇલને આપણે ક્યારે બી ફ્યુચરમાં રન કરીશું તો જે જાવા ફાઇલનો આઉટપુટ આવે છે સેમ એ ફાઇલનો આઉટપુટ બી આવશે, પણ એ રીડ થઈ શકતી નથી. એવી ફોર્મેટમાં આપણે કન્વર્ટ કરી દઈએ તો બાઇટ સ્ટ્રીમ ક્લાસ કહેવામાં આવે છે એને. હવે એના પછી છે file output stream. File output સ્ટ્રીમમાં શું હોય છે? ફાઇલ આઉટપુટ સ્ટ્રીમમાં void close, void write અને વોઇડ રાઇટ. હવે આ જ આપણે બાઇટ ફાઇલ્સ જ આપણે રીડ કરાવવાની છે. શું કરાવવાની છે? બાઇનરી જે આપણે હમણાં બનાવી છે બાઇટ સ્ટ્રીમ ક્લાસીસ, એ જ આપણે શું કરાવવાની છે? રીડ કરાવવાની છે. તો એના માટે આની આઉટપુટ સ્ટ્રીમિંગ યુઝ થાય છે. એની અંદર કંઈ કરવાનું રહેતું નથી, ખાલી અહીંયા આપણે શું કરીશું? જ્યાં આપણે ત્યાં સ્ટ્રિંગ લખાવતા હતા એની જગ્યા અહીંયા શું કરાવી દઈશું? બાઇટ્સ લખાઈ દઈશું. તો એ બાઇનરી ફોર્મેટમાં આપણને આઉટપુટ આવશે. જ્યારે બી આપણે રીડ કરાવીશું એ ફાઇલને, રાઇટ કરાવીશું એ ફાઇલને, બાઇનરી ફોર્મેટમાં રાઇટિંગ થશે. ઓકે, એના પછી છે ફાઇલ આઉટપુટ સ્ટ્રીમિંગ. જે વસ્તુ આપણે સ્ટ્રિંગ ક્લાસના થ્રુ કરતા હતા, શું શું જે જે વસ્તુ આપણે સ્ટ્રિંગ ક્લાસના કરતા હતા એ જ વસ્તુ અહીંયા આના થ્રુ બી કરી શકીએ છીએ, વિથ the difference કે બાઇનરીમાં છે એટલે આપણે નોર્મલ ફોર્મેટની જેમ લખી શકતા નથી, પણ આપણે બાઇનરી અન્ડરસ્ટેન્ડેબલ લેંગ્વેજમાં એ વસ્તુ લખી શકીએ છીએ. એટલે 0 1ના ફોર્મેટ્સમાં આપણે એ વસ્તુ લખી શકીએ છીએ આસ્કી વેલ્યુઝના થ્રુ. હવે એ જ વસ્તુ આપણને એક્ઝામ્પલ આપ્યું છે, file output stream fo object equals to new file streaming. હવે શું આમાં આવી ગયું? આમાં જે ફાઇલ સ્ટ્રીમિંગ છે એ બાઇનરી ફોર્મેટના ફાઇલ્સની થાય છે. હવે જ્યારે આમાં ફાઇલ્સ મળશે નહીં તો આમાં એક્સેપ્શન જનરેટ થશે. શું થશે? એક્સેપ્શન જનરેટ થશે, file found or file not found exception. અગર ફાઇલ ફાઉન્ડ થઈ ગઈ છે તો આગળ સ્ટ્રીમિંગ કન્ટિન્યુ રાખશે. અગર ફાઇલ ફાઇન્ડ થતી નથી તો એ ત્યાં ને ત્યાં પ્રોગ્રામ સ્ટોપ કરીને આપણને એરર થ્રો કરીને આપી દેશે. ઓકે, એના પછી છે ફાઇલ ઇનપુટ સ્ટ્રીમિંગ. હવે આઉટપુટ કરી દીધું, એ જ વસ્તુ ઇનપુટ માટે. તો ઇનપુટ માટે બી same void close, integer read, integer read, byte b. એ જ સ્ટ્રિંગની જગ્યાએ શું કરીએ છીએ આપણે? બાઇટ બી. તો એ બાઇનરી ફોર્મેટમાં હવે રીડિંગ બી કરાવી શકે છે ઇનપુટ આઉટપુટ સ્ટ્રીમિંગના થ્રુ. એટલે આપણા જે રીડ વાળો ફંક્શન હતો એ રીડ ફંક્શનના થ્રુ જ એ શું કરી શકે છે? બાઇનરી ફોર્મેટની સ્ટ્રીમિંગ બી કરી શકે છે. ઓકે, એના પછી છે પ્રોસેસિંગ ઇનપુટ ફ્રોમ કીબોર્ડ. હવે કીબોર્ડમાંથી આપણે ઇનપુટ લેવાનું છે તો એની પ્રક્રિયા શું છે? તો એમાં સૌથી પહેલા આપણે કોઈ બી પ્રોગ્રામ જાવાનો આપવો પડશે. જેમ કે આપણે જાવા યુઝ કરીએ છીએ તો આપણે જીયુઆઈ કે કમાન્ડ લાઇનનો કોઈ બી આપણો દાખલો ગણવો પડશે, એટલે પ્રોગ્રામ આપણે કરવો પડશે કોઈ બી કમ્પાઇલરના થ્રુ. એટલે કોઈ બી કમ્પાઇલર આપણે લીધું છે એ કમ્પાઇલરના થ્રુ આપણે પ્રોગ્રામને શું કરવું પડશે?
કમ્પાઇલ. અને જ્યારે ઇનપુટ આઉટપુટ ફંક્શન્સ આપણે યુઝર જોડેથી લઈએ છીએ ત્યારે આપણને બે વસ્તુની જરૂર પડશે, java.util.scanner and java.io.console. Scanner શેના માટે? તો સ્કેનર આપણે ઇનપુટ લેવા માટે અને ઇનપુટ આઉટપુટ શેના માટે? ઇનપુટ આઉટપુટ કોન્સોલ, તો કોન્સોલમાં આપણે આઉટપુટ લેવાનું છે, તો એના માટે ઇનપુટ આઉટપુટ કોન્સોલનો યુઝ થશે. તો એના માટે આપણે કીબોર્ડ્સમાંથી ઇનપુટ લઈ શકીએ છીએ. એના પછી છે એક સ્કેનર ક્લાસ, સ્કેનર વર્ગ જેને કહેવામાં આવે છે. સ્કેનર વર્ગની અંદર અલગ અલગ મેથડ્સ હોય છે, જે મેથડ્સના થ્રુ આપણે શું કરી શકીએ છીએ? ઇનપુટ્સ લઈ શકીએ છીએ. તો સૌથી પહેલા છે void close method. Close method શું કરે છે? સ્કેનરને ક્લોઝ કરાવે છે. નેક્સ્ટ મેથડ શું કરશે? એક નોર્મલ સ્ટ્રિંગને ઇનપુટ કરાવશે. આપણે કોઈ બી વસ્તુ સ્પેસિફાઈ કરેલી નથી, તો જાવાની અંદર બાય ડિફોલ્ટ મેથડ કઈ હોય છે સ્કેનર માટે? તો નેક્સ્ટ, એટલે સ્ટ્રિંગ હોય છે. સ્ટ્રિંગમાં ઇનપુટ નાખશે અગર આપણે નેક્સ્ટના પછી કંઈ સ્પેસિફાઈ કર્યો નથી. અગર નેક્સ્ટના પછી આપણે સ્પેસિફાઈ કર્યો છે બુલિયન, તો એ બુલિયનમાં ઇનપુટ આઉટપુટ લેશે, એટલે ટ્રુ ફોલ્સમાં લેશે. ઇન્ટીજર સ્પેસિફાઈ કર્યો છે કે ઇન્ટીજર નેક્સ્ટ ઇન્ટીજર, કાં તો નેક્સ્ટ ફ્લોટ, કાં તો નેક્સ્ટ લાઈન. તો નેક્સ્ટ ઇન્ટીજર લીધું છે, ઇન્ટીજર ડેટા ટાઈપમાં આપણી વેલ્યુઝ લેશે. ફ્લોટ લીધું છે તો ફ્લોટ ડેટા ટાઈપમાં વેલ્યુઝ લેશે અને નેક્સ્ટ લાઈન લીધું છે તો નેક્સ્ટ લાઈન બી શું કરે છે? સ્ટ્રિંગ સ્કેન કરાવે છે. તો આપણે સ્કેનર ક્લાસના થ્રુ આ બધી મેથડ્સનો યુઝ કરી શકીએ છીએ. નેક્સ્ટ પર આવીએ છીએ આપણે સ્કેનર વર્ગોની અંદર. તો કેવી રીતે એક સ્કેનર ક્લાસ કામ કરે છે? તો સ્કેનર ક્લાસ કામ કરવા માટે આપણે એક ઓબ્જેક્ટ બનાવવું પડે છે. એક ઓબ્જેક્ટ કાતર એને કહી શકીએ છીએ એક ન્યૂ વેરિયેબલ બનાવવું પડે છે, જેના થ્રુ સ્કેનર ક્લાસ કામ કરે છે. આપણે એક વેરિયેબલ બનાવ્યો છે scanner file input equals to new scanner અને ન્યૂ ફાઇલ આપણે એની અંદર નાખી દીધી કે આ એની અંદર ન્યૂ ફાઇલ બનેલી છે. તો એના પછી જ્યારે બી આપણે ફાઇલ ઇનપુટનો યુઝ કરીશું, શું કરીશું? જ્યારે બી આપણે ફાઇલ ઇનપુટ વેરિયેબલ જે અહીંયા લીધું છે આપણે એ યુઝ કરીને ડોટ રાઇટ મેથડનો યુઝ કરીશું, તો એ ફાઇલની અંદર એટલે students.dat જે નામની ફાઇલ છે એ ફાઇલની અંદર આપણો ઇનપુટ સ્ટ્રીમિંગ થશે. ઓકે, એ જ વસ્તુ ઇન્ટીજરના થ્રુ કરી શકીએ છીએ આપણે કે નેક્સ્ટ ઇન્ટીજર ઇનપુટ કરાવીશું. આ જ વસ્તુ જેમ કે file input dot next integer કર્યું આપણે, શું કર્યું? File input dot next integer. તો નેક્સ્ટ ઇન્ટીજરથી આપણે ખાલી ઇનપુટ કરાવીશું ઇન્ટીજર, એની જગ્યાએ નેક્સ્ટ લાઇન કરાવીએ તો આપણે આખી લાઇન ઇનપુટ કરાવી શકીએ છીએ. નેક્સ્ટ છે કોન્સોલ વર્ક. કોન્સોલ વર્ક શેના માટે યુઝ થશે? તો કોન્સોલ વર્ક આઉટપુટ લેવા માટે યુઝ થાય છે. સ્કેનર હમણાં સુધી ઇનપુટ આપવા માટે યુઝ થતું હતું.
કોન્સોલ શેના માટે યુઝ થશે? તો કોન્સોલ યુઝ થશે આઉટપુટ આલવા માટે. એ બી અલગ અલગ મેથડ્સનો યુઝ કરે છે, રીડ લાઇન, રીડ પાસવર્ડ અને પ્રિન્ટ એફ. શું? રીડ લાઇન, રીડ પાસવર્ડ અને કોન્સોલ પ્રિન્ટ એફ. રીડ લાઇનથી આપણે કોઈ બી લાઇનનો ઇનપુટ કરાવી શકીએ છીએ, એટલે કે શેમાંથી આપણે ફાઇલ લેવાની છે. એના પછી રીડ પાસવર્ડ, જે બી ફાઇલનો પાસવર્ડ આપણે નાખીશું એ પાસવર્ડ એ રીડ કરશે પહેલા, અને લાસ્ટમાં આપણને અગર આપણું ફાઇલનું નામ અને પાસવર્ડ અગર મેચ થઈ જાય છે એના બેકએન્ડમાં, તો એના પછી શું કરશે? આપણને જે બી એ ફાઇલનો કન્ટેન્ટ હશે એ ફાઇલનો કન્ટેન્ટ આપણને console.printf થી પ્રિન્ટ કરીને આપણને આપી દેશે. તો આ રીતે કોન્સોલ વર્ક, કોન્સોલ ક્લાસીસ કામ કરે છે. કોન્સોલ વર્ગમાં આગળ શું આવે છે? તો કોન્સોલ વર્ગમાં આગળ આવે છે કે કોઈ બી પ્રોગ્રામ્સને મલ્ટી સર્વર્સ ઉપર આપણે કામ કરાવવાનું હોય અને એક સાથે ઘણી બધી જગ્યાએ આપણે ફાઇલ્સનો એક્સેસ જ્યારે આપવાનું હોય છે ત્યારે કન્સોલ વર્ગનું કામ થાય છે. જાવા ફાઇલોનો ઉપયોગ કરીને ઓબ્જેક્ટ્સને સંગ્રહિત કરાવવા, ઘણા બધા ઓબ્જેક્ટ્સને સંગ્રહિત કરાવીને એક સાથે આપણને આઉટપુટ જ્યારે આપવાનું હોય ત્યારે આ કોન્સોલ વર્ગનો યુઝ થાય છે અને કોન્સોલ વર્ગ java.io પેકેજની અંદર આવે છે. આટલી વસ્તુ તમારા આ ચેપ્ટર માટે છે. Thank you.